અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને નિશાન બનાવી 16 લાખ રૂપિયા પડાવનાર બે સાયબર ઠગોની ભરૂચ સાયબર ક્રાઇમે ધરપકડ કરી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગત અનુસાર, અંકલેશ્વર નીલ માધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતને 2 તારીખે સવારે 11 વાગે વોટ્સઅપ કોલ આવ્યો હતો. કોલ કરનારે પોતાની ઓળખ દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસના વિનયકુમાર તરીકે આપી હતી. તેણે દંપતીને કહ્યું હતું કે તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે. આરોપીઓએ દંપતીને ધમકી આપી કે તેમણે આ મની લોન્ડરિંગમાં 20% કમિશન લીધું છે. આરોપીઓએ 2 દિવસ સુધી દંપતીને ડિજિટલ એરેસ્ટ હેઠળ રાખ્યા હતા અને તે દરમિયાન તેમની પાસેથી 16 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ રકમ બંસીલાલના નામે ઇન્ડસઇન્ડ બેંકમાં જમા કરાવવામાં આવી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસે ટૂંક સમયમાં જ રાજકોટથી બે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવનો સમાવેશ થાય છે. પોલીસે હવે તપાસ કરી રહી છે કે આરોપીઓ આવી રીતે અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે. સાથે જ ઠગાઈથી મેળવેલા રૂપિયા કોને આપવામાં આવ્યા તે દિશામાં પણ હાલ પોલીસ તપાસ ચલાવી રહી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજિસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી 16 લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા આજે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
સર, આ લોકો રેન્ડમ કોલથી ટાર્ગેટ કરતા હતા કે સ્પેસિફિક?
રેન્ડમ નહીં, મને લાગે આ લોકો પાસે સિનિયર સિટીઝનનો ડેટા હશે, નંબરો, નામ એવું બધું હોય.
આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી રહી છે, એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ, આ લોકો આવી રીતે આ નંબરો કઈ રીતે મેળવતા હતા.